ઘરે જ બનાવ્યું છે અમે, બહારથી કોઈ વસ્તુ.
અમે બધા ફેમિલી ત્યાં જ જમેલા છે.
હા, અમને તો અમારા ફેમિલીને કોઈ કંઈ થયું નહીં.
હા, કોઈને જ કશું નથી થયું.
અત્યારે કોઈ ગંભીર હાલતમાં કોઈ નથી અને નથી કોઈને ડેથ, કોઈ ડેથ.
ફૂડ પોઈઝન જેવું કંઈક થયું છે. હવે કયા એની અંદર પાણીમાં કંઈક આવી ગયું છે કે
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે 8 ડિસેમ્બરની સાંજે rajpipla ટેકરા ફળિયામાં એક લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ કેટલાક લોકોને ગભરામણ અને ઝાડા ઉલટીની ફરિયાદો થતાં લોકોએ હોસ્પિટલ તરફ દોટ મૂકી હતી. ત્યારે rajpiplaના ટેકરા ફળિયામાં ગઈકાલે લગ્ન પ્રસંગે 3થી 3,500 લોકો માટેનું જમણવાર તૈયાર કરવામાં આવ્યું હતું, જે જમણ કર્યા બાદ કેટલાક લોકોએ પેટમાં દુખાવો, ગભરામણ અને કેટલાક લોકોને વોમિટિંગ થવા માંડતા 108 ઉપર કોલનો મારો ચાલ્યો હતો અને લોકો સરકારી અને ખાનગી હોસ્પિટલો તરફ દોડી ગયા હતા. નગરમાં ફૂડ પોઈઝનિંગ થયું હોવાની વાત પ્રસરી જતા લોકટોળા પણ સરકારી દવાખાનાની બહાર ઉમટી પડ્યા હતા. ત્યારે rajpipla નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મહેશભાઈ સરાદભાઈ વસાવા પર ત્યાં દોડી આવ્યા હતા અને તેમણે આ બનાવ બાબતે મીડિયા સમક્ષ પોતાની વાત કરી હતી.
રીત રિવાજ પ્રમાણે જમવા બોલાવતા હોય છે, તેમાં જમવા બધા ગયા હતા. તેમાં આજે ફૂડ પોઈઝન જેવું કંઈક થયું છે. હવે કયા એની અંદર પાણીમાં કંઈક આવી ગયું છે કે કયા ખોરાકની અંદર કંઈ અત્યારે કંઈ ખબર નથી.
ત્યારે rajpipla સિવિલ હોસ્પિટલમાં અચાનક દર્દીઓનો ઘસારો થતાં મેડિકલ સ્ટાફ પણ મૂંઝવણમાં મુકાઈ ગયો હતો અને લોકટોળા પણ ઉમટી પડ્યા હતા. એક તબક્કે પોલીસ પણ બોલાવી લેવામાં આવી હતી. ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગના ડૉક્ટર RS Kashyap દ્વારા આ મામલે મીડિયા સાથે વાત કરી અને માહિતી આપવામાં આવી હતી.
સમાચાર મળ્યો 6 વાગ્યાની આસપાસ કે સંદીપભાઈ વસાવા ટેકરા ફળિયામાં એમને ઘરે લગ્ન હતી અને એમને લગભગ 3000થી વધુ માણસોને આમંત્રિત કર્યો હતો જમવા માટે. અને બપોરે 1 વાગે પછી એનું જમવાનું ચાલુ થયું હતું 1 વાગ્યાની આસપાસ. અને 5-6 વાગ્યાની આસપાસમાં અમને પેશન્ટનો સમાચાર મળ્યો કે પ્રાઇવેટ હોસ્પિટલ છે ગાંધી સાહેબનો, ત્યાં 8 પેશન્ટ ગયા. એટલે અમારી તાત્કાલિક મેસેજ મળતા અમારા ટીએચઓ સાહેબ જે અમારી બાજુમાં છે અને પાછળ અમારી મેડિકલ ટીમ, એટલે તાત્કાલિક બધાને બોલાવીને અને બધા વિસ્તારમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં બધાને પેશન્ટોને અમે જેટલા બન્યા બધાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા. ખાવામાં શક્યતા જે પૂછી અમને તો અમને એમાંથી પનીર એક એવો આઈટમ લાગે છે જેના કારણે આ બનાવ બની શકે એમ છે.
ત્યારે ટેકરા ફળિયાના સંદીપભાઈ વસાવાના ઘરે લગ્ન આયોજિત હતા, ત્યારે તેમણે આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આ રીતે આપી છે. શું કહે છે સાંભળો.
છે, પણ આજુબાજુ જમવાનું હતું, અમારે ત્યાં બી જમવાનું હતું.
અમારે
અમે બધું બહારથી નથી મંગાવ્યું, રૂબરૂ અહીંયા જ બનાવેલું હતું અને કોઈ તૈયાર વસ્તુ નથી મંગાવી.
લાવ્યા નથી ને અમને કંઈ અમારી કોઈ જવાબદારી નથી.
તો અમારે ઘરમાં બધા જ ત્યાં જ જમેલા છે, પણ અમને કશું
3000
કેટલા લોકોનું રસોડું ટોટલ?
થયું નથી. હા, 3, 3, 3.5 હજાર.
3000.
પ્રસંગ હશે, બધે જ છે પ્રસંગ આજે. કોઈને સીમન છે, કોઈને તો બાબરી છે, એવું બધું છે જ. હવે.
હાલ લગ્ન સિઝન ચાલી રહી છે, ઠેર ઠેર લગ્ન સમારંભો આયોજિત થઈ રહ્યા છે, ત્યારે rajpipla નગરના ટેકરા ફળિયા વિસ્તારમાં બનેલી આ ઘટનાથી અન્ય લગ્ન આયોજિત કરનારાઓ પણ ચેતી ગયા છે. આ મુદ્દો ગઈકાલથી ચર્ચામાં છે. આ જ પ્રકારના ન્યૂઝ મેળવવા માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.